આજે મારી બોટાદની શહેરની જનતા માટે ખૂબ જ આનંદનો દિવસ છે. મેં થોડા સમય પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીને એક લેખિત મૌખિક રજૂઆત કરી હતી કે ભાઈ, બોટાદ શહેરના મધ્ય ખાતે જે કૃષ્ણસાગર તળાવ, જે મહારાજા કૃષ્ણકુમારસિંહજીના સમયમાં બંધાવવામાં આવ્યું હતું અને એ કૃષ્ણસાગર જે તળાવ જે છે એ કાચા પાળાનું હતું, તેને આરસીસી પાળો કરી અને કૃષ્ણસાગર તળાવને બ્યુટિફિકેશન માટેની એક મેં માગણી કરી હતી. આજે આ માગણી જે છે એ સરકારે એની નોંધ લીધી છે અને ટૂંક જ સમયની અંદર કૃષ્ણસાગરનું તળાવ જે છે એ બ્યુટિફિકેશન સાથે એનું આરસીસીનો જે પાળો બનાવવાનું કામ છે એ પણ ટૂંક જ સમયમાં થવા જઈ રહ્યું છે. એટલે કે લોકોને ફરવાલાયક જે જગ્યા જે છે એ બોટાદ શહેરમાં કૃષ્ણસાગર તળાવ જ હતું, એટલે ટૂંક જ સમયની અંદર કૃષ્ણસાગર તળાવનું જે છે એ બ્યુટિફિકેશનનું કામ થવા જઈ રહ્યું છે.